નમસ્કાર દોસ્તો, નિર્માણ સ્પેશિયલમાં હું પંકજ સાધુ તમારું સ્વાગત કરું છું. મિત્રો, આ સપ્તાહમાં ઉજવાશે વિશ્વ રંગભૂમિ દિવસ. ક્યાંય જમાનો, તલવાર મારી તક તકે રુધિર તારું ચાખવા. આહા હા, પેલા સ્ટેજ પર ગીતો ગવાતા, પુરુષો સ્ત્રીઓના કપડાં પહેરતા. એક એ જમાનો રંગભૂમિનો હતો જ્યારે જયશંકર સુંદરી એવો સ્ત્રીવેશ ધારણ કરતા કે લોકો અબક ખાઈ જતા. એ એક જમાનો હતો. ફરતા રંગમંચ હતા, ગામે ગામ ફરીને લોકો નાટક કરતા. અને પછી આવ્યો જમાનો આઈએનટી, પ્રવીણ જોશી, મુંબઈના નાટ્યગૃહોનો, જેમણે ધૂમ મચાવી દીધી. અને એ નાટ્ય પ્રવૃત્તિ પછી ટીવી આવ્યું, ફિલ્મો તો હતી જ, પણ ટીવી આવ્યું, ટીવીમાં નાટકો ભજવાય. અને પછી આવી હવે ઓટીટી પ્લેટફોર્મ, જેમાં નેટફ્લિક્સ, એમેઝોન, હુલુ, બધી કેટલી ચેનલો આવી ગઈ, જી ફાઇવ. અને એ બધાને કારણે થિયેટરને શું અસર પડી? થિયેટર પર લોકો ઘટ્યા કે પછી લોકોનો નાટ્ય પ્રત્યેનો ભાવ વધુ વિકસ્યો અને વધુ ભીડ જામી? આવો પૂછીએ આપણે કલાકારો કે શું થઈ પરિસ્થિતિ.
જેને નાટકો જોવા જોઈએ એ થોડા ઓછા નાટકો જુએ છે, પણ આઈએનટી જેવી સ્પર્ધાઓ થતી હોય, આના કારણે આપણને ઘણા બધા કલાકારો મળે છે. પરંતુ અત્યારે જે સારામાં સારી વાત એ બની રહી છે અમદાવાદમાં, ઇવન આખા Gujarat માં, કે જે નાના થિયેટરો છે સો સીટના, પચાસ સીટના, જ્યાં સૌમ્ય જોશીને બીજા નવા છોકરાઓ કામ કરે છે, પ્રશાંત જાદવને એ બધા, ત્યાં નાટકો હાઉસફુલ થતા થયા છે. અવેતન રંગભૂમિ ખૂબ આગળ વધી છે અને અવેતન રંગભૂમિના નાટકો અત્યારે બહુ સરસ રીતે જોવાય છે. જેમ કે અદિતિબેન દવેનો પ્રયત્ન હોય, દેવકી કરે છે, તો આ બધા નાટકોને કારણે એક સારું નાટકનું વાતાવરણ ઊભું થયું છે. સરકાર પ્રોત્સાહિત કરે છે સબસિડી આપીને, તો એવી કોઈ વ્યવસ્થા જો નાટક માટે પણ કરવામાં આવે અને નાટકોને પ્રોત્સાહન માટે, જેમ કે થિયેટરનું ભાડું હોય, એમની જાહેર ખબર ખર્ચ હોય, એની પ્રોડક્શન કોસ્ટ હોય, આમાં જો સરકાર મદદરૂપ થાય તો ગુજરાતી લોક સંસ્કૃતિના વારસા સમાન આપણું ગુજરાતી નાટક જે વર્ષોથી લખાતા, આપણી જૂની રંગભૂમિથી શરૂ કરીને ખાડાનું થિયેટરથી માંડીને આપણે બહુ મોટી રંગભૂમિ, વેતન અવેતન, આપણે મૌલિક નાટકો જોયા છે, આપણે કમર્શિયલ નાટકો પ્રવીણ જોશી, કાંતિ મડિયાથી માંડી સરિતાબેન, અરવિંદ જોશી, અમદાવાદમાં ભરત દવે, નિમેશ દેસાઈને આપણે કામ કરતા જોયા છે કે આપણા મોટા મોટા સાહિત્યકારો ચીનુ મોદી હોય, લાભશંકર ઠાકર હોય, આદિલ મંસૂરી હોય, રાવેશ પારેખ હોય, તો આ બધાએ ગુજરાતીના અદ્ભુત નાટકો લખ્યા છે. સૌમ્ય અભિજાત જોશી આપણે ત્યાં ખૂબ કામ કર્યું છે, જે લોકો અત્યારે નેશનલ ઇન્ટરનેશનલ લેવલ ઉપર ફેમસ થયા છે. તો આવી રંગભૂમિ કેમ ટકી નથી જતી? આ રંગભૂમિ સતત કેમ નથી ચાલતી? એ દિશામાં મને વિચારતા એવું લાગે છે કે કલા એ રાજ્ય પુરસ્કૃત હોવી જોઈએ, ભલે રાજ્યાશ્રિત ના હોય, પણ રાજ્ય પુરસ્કૃત થવા માટે જો રાજ્ય સરકાર કલા જગત માટે, નાટ્ય જગત માટે કોઈ અલગ સબસિડી કે એક નાનું ભંડોળ જો ઊભું કરે અને નાટ્યકારોને એના માટે પ્રોત્સાહિત કરે, તો હું એવું ચોક્કસ માનું છું કે ગુજરાતી પ્રેક્ષકોને, નવી જનરેશનને પણ નાટકો જોવા છે, જોવા છે અને જોવા જ છે.
એ સિવાયના પણ એટલા નાના નાના થિયેટરો પણ ચાલી રહ્યા છે. અમદાવાદની અત્યારે દોઢસો જેટલા થિયેટરો છે, જેમાં ફક્ત પચાસ સાઠ સીટના થિયેટરો છે. એમાં સુંદર મજાના કોલેજના બાળકો કામ કરી રહ્યા છે, કોલેજના યુવાનો કામ કરી રહ્યા છે, જૂના જૂના કલાકારો પણ નાની નાની પંદર મિનિટની સ્કીટ્સ બનાવી રહ્યા છે. નટરાણી છે, એ બધા હોલોમાં ખૂબ સુંદર કામ થઈ રહ્યું છે, સ્કીટ્સ બની રહી છે અને એ ટાઈપના નિર્માતાઓ પણ આવી રહ્યા છે. એટલે જૂની રંગભૂમિના નાટકોમાં મને એવું લાગે છે કે ત્રણ કલાકના નાટકો જોવા કરતાં લોકોને આ નવા નાટકો જોવાનો વધારે રસ પડે છે, તાત્કાલિક એનું રિઝલ્ટ મળે છે. પણ હું એવું જરૂરથી માનું છું કે કમરથી કસલાયો અને કલાથી કસલાયો જે કલાકાર છે એ કલાકાર ખૂબ જ ઉમદા હોય છે અને એ કલાકારોના માર્ગદર્શન નીચે જો આજની નવી પેઢી જો કંઈ પણ કામ કરશે તો ચોક્કસ એમને સફળતા મળશે જ. ઘણા બધા કાર્યક્રમો અમને જમવાનું મળે છે, અમને મળે છે, મિત્રો વાત કરે છે, જવાનું મળે, વાતો કરવાની મળે છે. એવા પ્લેટફોર્મ પર અમે જઈએ છીએ, અમે માર્ગદર્શન આપીએ છીએ, બહુ જ પ્રેમથી આવકારે છે. વિનોદભાઈ જાની ગયા, દિનેશભાઈ શુક્લ ગયા, હરકાંતભાઈ શાહ ગયા, કિશોર પંચાલ ગયા, કેટલા બધા કલાકારોને આજે મેં મૂકી દીધા છે. પણ એ લોકોની યાદ સતત અમે રાખીએ છીએ. એ માટેના અમે અનેક ગ્રુપો પણ ચલાવીએ છીએ, નવા કલાકારો અમે માર્ગદર્શન આપીએ છીએ. સરકારની પણ એટલી બધી સ્કીમો છે કે નવા કલાકારોને તક આપે છે, જૂની રંગભૂમિના કલાકારોને પણ સત્કાર કરે છે, એમનું સન્માન કરે છે, ગૌરવ પુરસ્કાર આપે છે. એટલે આ બધી જે સરકાર ખાતે પણ સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ ચાલે છે એનું પણ ખૂબ મહત્ત્વ છે. અમે આજે પણ બધાને ખૂબ ગાઈડલાઈન આપીએ છીએ અને હું હંમેશા ઈચ્છું છું કે કોઈ પણ કલાકાર હોય, હોલનું ભાડું મોંઘું છે એ પણ અમને લાગે છે કે એની માઠી હશે, ટિકિટ મારી ઉપર પડે છે, પણ ક્યાંક એવી વાત તો ચોક્કસ છે કે ક્યાંક એવું થાય છે કે જો હોલના ભાડા ઓછા થાય અને થોડી સગવડતાઓ વધે અને સરકાર થકી અથવા તો પ્રાઇવેટ લોકો તરફથી જો કલાકારોના મંડળો તરફથી જો આ સગવડો કરવામાં આવે તો આનાથી આપણે વધારે રંગભૂમિને પ્રોત્સાહન મળે. નવા કલાકારો અને જૂના પેઢીના કલાકારોનો સમન્વય એટલે સિનિયર આર્ટિસ્ટ ફોરમ નામની એક સંસ્થા ચાલે છે, એમાં પણ અમે આ કાર્યરત રહીએ છીએ અને સૌ કલાકાર મિત્રોને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને નવી પેઢીને પણ ખૂબ ખૂબ આશીર્વાદ આપું છું.
કલાકાર કોને કહેવાય? જે તમારી આવનાર કાલને સુંદર આકાર આપે એનું. આજની પદ્ધતિમાં આકાર જ નથી. ઢંગધડા જેવું બોલવું, બીભત્સ કપડાં પહેરવા અને બિલકુલ અર્થ વિનાની વાતો અને પ્રોગ્રામ પતાવવો અને પૈસા સિવાય બીજી કોઈ વાત નહીં, તો ક્યાંથી ચાલે? સંસ્કારો હોવા જોઈએ. સમાજને કંઈ દિશા આપવી છે. આજે સમાજને કોઈ દિશા નથી મળતી, એટલે એના હિસાબે લોકો આનાથી દૂર ભાગતા થયા છે. દેશી નાટક સમાજમાં જયશંકરભાઈ સાથે મેં કામ કર્યું છે, તો એમાં એવી વાત હતી કે પબ્લિકને જકડી રાખે એવી વાતો હતી અને એટલા સુંદર ગીતો હતા કે જે ગીતો દ્વારા લોકોના જીવન બને, મનની શાંતિ આવે, સુખ આવે. હવે આજની આ બધી પદ્ધતિમાં છે જ નહીં. તો જૂની નાટક ભૂમિમાં એટલી બધી સમજવાની વાતો આવતી હતી કે લોકોના જીવન બનતા હતા. અને બોમ્બેની પણ કંપનીમાં ખૂબ સુંદર હતા આઈએનટીમાં ને એમાં એમ પણ બદલાવ થતાં બધું જ બગડવા માંડ્યું. બસ કેવળ પૈસો, આઈ એમ સમથિંગ, મને લોકો ઓળખે, અભિમાન, ઈગો. આજે કલાકારોના અભિમાન તો જુઓ, આપણે હસવું આવશે. તો આના કારણે એ દૂર થઈ ગયા.
તો આ હતી વાત સરખામણીની કે ભાઈ શું ના સ્થિતિ છે અત્યારે. અને હવે આપણે એ વાત પૂછીએ કલાકારોને કે જે પેલી આંગિકમવાળી દૂરથી દેખાય એના માટે હાથ ઊંચા કરવા પડે ડાયલોગ બોલતી વખતે, એ જે નાટ્ય પ્રવૃત્તિ હતી ગીતો સાથેની, ગીતો હોય નાટકમાં ચાર પાંચ ગીતો, એ નાટ્ય પ્રવૃત્તિ, અને પછી મુંબઈની આઈએનટીની જે નાટ્ય પ્રવૃત્તિ આવી, એ એક ગોલ્ડન પીરિયડ આવ્યો પ્રવીણ જોશીનો અને સરિતા જોશીનો, ધૂમ મચાવી દીધી એ આખી ગાળો, અને એના પછીનો અત્યારનો આ નાટ્ય પ્રવૃત્તિનો ગાળો, અભિનયનો ગાળો, શું તફાવત છે, શું કહે છે કલાકારો?
પહેલાંના જમાનામાં જે નાટક એક તમારા માટે એક, જેને કહેવામાં આવે કે એક એન્ટરટેનમેન્ટનું સાધન હતું, that has been gone, એ ગયું છે. નાટકની અંદર જોવા જવું, ત્યાં બેસવું અને એ ડિસિપ્લિન, એ શિસ્ત હવે ખલાસ થઈ ગઈ છે. નાટકોની અંદર પણ આજકાલ જોવા જઈએ તો પહેલાં જમાનાના જે નાટકો હતા, જેની અંદર કંઈક એનો અર્થ હતો, મિનિંગ હતો કે ભાઈ કોઈ રાજકારણીની વિશે હોય, કોઈ ઐતિહાસિક વાત હોય, તો એ વાતને એ લોકો એટલી સરસ રીતે રજૂ કરતા કે આપણને એમ લાગે કે ના, અત્યારે અહીંયા પૃથ્વીરાજ કપૂર જ હાજર છે. કે કહેવામાં આવે કે આ એ જમાનાના જે આર્ટિસ્ટ હતા એ લોકો બધા જે રીતે આર્ટને વરેલા હતા, એવું હવે આ આ જમાનામાં ઓછું થઈ ગયું છે. એને બદલે ટેલિવિઝન એને બદલે ટેલિવિઝન છે, ટીવી છે અને રેકોર્ડિંગ ઉપર ખૂબ આધાર રાખતા થઈ ગયા છે. એક જમાનામાં જ્યારે રેકોર્ડિંગ થતું ત્યારે પણ ત્યારે પણ કોઈ દિવસ રીટેક બહુ ઓછા થતા, એટલું બધું વ્યવસ્થિત રીતે એ નાટકોનું કામ થતું. આજકાલ હવે એડિટિંગ ને એ બધું એટલું બધું વધી ગયું છે કે જેને લીધે તમારે ટુકડે ટુકડે કામ કરવાનું થાય છે.
અને સાથે સાથે સ્થિતિની સાથે કલાકારોની હાલત કેવી છે?
હા, કલા કલાકારોની હાલત વિશે વિચારીએ તો પહેલાંના જમાનાના કલાકારો બહુ તૈયાર થઈને આવતા હતા. એ શું નાટક છે, શું એનું હૃદય છે, કેવી રીતે મારે એની સાથે ડેલ્ટ વિથ કરવાનું છે, કયો કયું પાત્ર મારે ભજવવાનું છે, એની અંદર ઓતપ્રોત થઈને આવતા હતા. આજકાલના જમાનામાં એ જરા ઓછું થઈ ગયું છે. અત્યારે આપણે કરી નાખો ને એવી એક પદ્ધતિ ચાલુ થઈ છે અને થઈ થઈ રહ્યું છે.
એમાંય Gujarat ના નાટ્ય કલાકારોની સ્થિતિ છે.
Gujarat ના કલાકારોની સ્થિતિ થોડીક વધારે વિચિત્ર છે કે આજે બોમ્બેના નાટકો અહીંયા આવીને કરોડો રૂપિયા કરોડો રૂપિયા કમાઈ જાય અને Gujarat ના નાટકોના નાટ્યવાળો આપણે બધા અહીંયા એને જોયા જ કરીએ તો that is that is not okay. એ એ વ્યવસ્થિત નથી. Gujarat ની રંગભૂમિ નાટક માટે ખૂબ સરસ અને ખૂબ સરસ મજાની હતી. પહેલાંના જમાનામાં વિચાર કરીએ તો અહીંથી બહુ સારા સારા એક્ટર્સ આપણે આપેલા છે, છતાં પણ આજે Gujarat ની રંગભૂમિ કયા કારણસર ડાઉન થઈ ગઈ છે એ હું કંઈ કહી શકું એમ નથી. પણ છતાંય પણ આપણે જો એને હજુ પણ મઠાઈએ અને હજુ પણ આગળ જઈએ તો Gujarat ની રંગભૂમિ હજી આગળ આવી શકે એમ છે.
પહેલાંના જમાનામાં નાટકો આવવાના અઠવાડિયા પહેલાં બુકિંગ થઈ જતું.
કારણ કે નાટકો પ્રત્યે એવો ભાવ હતો લોકોનો કે પડાપડી થતી અને કદાચ ટિકિટ ના પણ મળતી, હાઉસ પેક શો જ હતા, એટલે નાટકો લંબાવાતા. એક દિવસ હોય તો બે દિવસ, ત્રણસો, ચારસો, પચીસ પચીસ શો સુધી એક જ થિયેટરમાં નાટકો ચાલતા, એવી સ્થિતિ હતી. એટલે પ્રોડ્યુસરોને નાટકના નિર્માણમાં થયેલો ખર્ચ નીકળી જતો હતો, આરામથી નીકળી જતો હતો, કારણ કે પ્રજાનો એવો લોક સત્કાર હતો નાટ્ય પ્રવૃત્તિ માટે. આ તમે જુઓ, આ સિદ્ધાર્થ રાંદેરિયા ગુજ્જુભાઈની જે સિરીઝ લઈને આવ્યા, કેવી ધૂમ મચાવી ગયા. આજની તારીખમાં નાટ્ય સર્જનમાં ઘણી ગાંઠી સંસ્થાઓ Gujarat માં તો ખાસ રહી છે. અર્પણમાં રમેશભાઈ અમીન ના રહ્યા, પછી દર્શન થિયેટરમાં ચારુબેન પટેલ ના રહ્યા, એવા તો કંઈક થિયેટરો નામશેષ થઈ ગયા. તો આવો અત્યારે જે પ્રોડ્યુસરો નાટ્ય નિર્માણ કરે છે એમને પૂછીએ કે આ નાટ્ય પ્રવૃત્તિમાં શું શું મુશ્કેલી એમને પડે છે અને એ ખર્ચ કાઢવાનું કેટલું સરળ છે. હવે
સૌપ્રથમ તો વિશ્વ રંગભૂમિ દિવસની સૌને શુભકામનાઓ અને ખૂબ ખૂબ અભિનંદન. નાટ્ય નિર્માતા તરીકે અત્યારે ચેલેન્જિંગ વસ્તુ એ બની રહી છે કે જે હોલના ભાડા આસમાને પહોંચ્યા છે, એને કારણે જે અવેતન કલાકારો અથવા તો જે નવા ઉગતા યુવા કલાકારો છે એમને એ ભાડા પોસાતા નથી, અને સાથે સાથે તમારે જાહેરાત પણ કરવી પડે. એક તો હોલના ભાડા, પછી જાહેરાત, એના ખર્ચા એ પહોંચી વળતા નથી નવા નિર્માતાઓ. પણ એની સાથે સાથે એક સારી વસ્તુ એ બની છે કે અમદાવાદમાં નાના નાના થિયેટરો, ઓડિટોરિયમ્સ બન્યા છે, જેવા કે સ્ક્રેપયાર્ડ છે, પ્રયોગશાળા છે, રેન બસેરા છે, ફૂટલાઇટ છે. આ સુવિધા ઊભી થવાને કારણે નવા ટેલેન્ટ, નવા કલાકારો, લેખકો, દિગ્દર્શકો, કલાકારો, એ બધાને એક સરસ મજાનું પ્લેટફોર્મ મળે છે. જાહેરાતના ખર્ચા પણ નથી કરવા પડતા અને સોશિયલ મીડિયા ઉપર એમની જાહેરાત કરીને એ લોકો સારી રીતે ઓડિયન્સ મેળવી શકે છે. એટલે આજના તબક્કે નવા કલાકારોને ખરેખર પ્રોત્સાહન મળ્યું છે અને રંગભૂમિનું ભવિષ્ય મને તો ઉજળું દેખાય છે.
એટલું બધું ચેલેન્જિંગ થઈ ગયું છે. આજે હું સામાન્ય રીતે વાત કરું તો નાટ્ય કલાકારોને રિહર્સલ કરવા માટે, એમના રજિસ્ટ્રેશન માટે અપૂરતી સુવિધાવાળા બધા જગ્યા છે, હોલ છે એ જર્જરિત હાલતમાં છે, નવા હોલ બનાવવાની જરૂર છે અને જે બંધ થઈ ગયેલા છે એને પૂર્ણ નિર્માણ કરવાની જરૂર છે. આ મોટી એક ચેલેન્જ છે. બીજું કે એમને મળતા બધા જે બેનિફિટો છે સરકાર તરફથી, એમાં પણ સુધારો કરવાની જરૂર છે સરકાર તરફથી.
પણ બેનિફિટ મળે છે ખરા?
સામાન્ય મળે છે, જે વર્ષો પહેલાં મળતા હતા એ જ પ્રથા ચાલી આવે છે અને સરકાર અત્યારે કોઈ જાતની એમાં સુવિધા કે વધારો કર્યો નથી, જૂની પ્રથા મુજબ જ ચાલુ આવે છે. અને ખાસ કરીને મારે તો એ જ કહેવાનું કે Gujarat ની અંદર આવી મોટી તક ઊભેલી છે, જે લોકો બહારથી આવીને અહીંયા Gujarat ની અંદર ઇન્વેસ્ટમેન્ટ કરે છે અને ઇન્ડસ્ટ્રીયલ ઝોન બને છે, તો આપણું ફિલ્મ ઇન્ડસ્ટ્રી ઝોન કેમ નહીં Gujarat ની અંદર? આજે કોઈ પણ કલાકારને, ચાહે ડાયરેક્ટર હોય, લેખક હોય, પ્રોડ્યુસર હોય કે એક સામાન્ય કલાકાર હોય, નાટક કલાકાર હોય, પણ એને દરેક વસ્તુ રજિસ્ટ્રેશન માટે બોમ્બે કે હૈદરાબાદ સુધી જવું પડે છે. અને આપણી ઇન્ડસ્ટ્રીની અંદર Gujarat ને બહુ મોટા કલાકારો Gujarat માંથી ગયા છે અને મુંબઈની અંદર હાલની તારીખમાં બધા રહે છે, એવા જે ગુજરાતી મૂળના કલાકારો છે એમને પણ આમાં રસ લેવો જોઈએ અને Gujarat ની અંદર ઇન્ડસ્ટ્રી ચાલુ થાય, મોટું એસોસિએશન બને અને Gujarat ની અંદર ફિલ્મ ઇન્ડસ્ટ્રી ચાલુ થાય તો આપણને જે છેલ્લા પાંચ વર્ષની અંદર એવરેજ ગુજરાતી ફિલ્મોનો જે લાભ મળ્યો છે અને ગુજરાતી ફિલ્મો પૈસા કમાણી છે, ડાયરેક્ટરો કમાણા છે, એવો લાભ આપણને મળતો થાય અને ઇન્ડસ્ટ્રી અહીંયા ડેવલપ થાય એવું મારે ખાસ કહેવાનું છે. અને આ બધી ચેલેન્જ જો સરકારને સુધી પહોંચાડવામાં આવે તો સરકાર પણ આમાં ગંભીરપણે વિચારવું જોઈએ. અત્યારે આ માહોલની અંદર આપણે કામ કરી શકીએ છીએ.
ફિલ્મોમાં કરોડો રૂપિયાનું પેમેન્ટ થાય, ઓટીટીમાં મન ભરીને પૈસા લોકોને મળે, સ્ટાર બની જાય, એક એવા સ્ટાર કે લોકો ઓટોગ્રાફ લેવા પડાપડી કરે. અને આપણા નાટ્ય જગતના કલાકારો ત્રણ શોના પૈસા બાકી બોલતા હોય, બે શોના બાકી હોય, છ શોના બાકી હોય ત્યારે બે શોના પૈસા મળે. આ એક ધારણા છે મારી. સાચું તો એ કલાકારોને પૂછીએ કે કવર સમયસર મળે છે કે કેમ, શું સ્થિતિ છે એમની?
મહેનતાણું તો સિરિયલ અને સિનેમા કરતાં નાટકમાં થોડું ઓછું જ હોય છે. એટલે એટલે પણ આ આજનો કલાકાર વધારે એ તરફ આકર્ષાય છે, કારણ કે શું છે કે અમુક કલાકારોનું તો ઘર જ એમના પોતાના કરિયર પર ચાલતું હોય તો એમને સર્વાઈવ કરવું પડે, તો એના માટે એ પણ ખોટા નથી કે ભાઈ બીજું કામ એમને કરવું જ પડે. તો સિરિયલ અને ફિલ્મો કરતાં થોડું નાટકમાં મહેનતાણું ઓછું હોય છે, પણ એમાં એવું છે કે પ્રોડ્યુસરને પણ પોસાવવું જોઈએ, કારણ કે શો વેચવામાં હજુ એવું થાય છે કે પહેલાંના ભાવ જે પાર્ટી હોય એમણે રાખેલા હોય કે ભાઈ આટલા જ કરો, આટલામાં જ અમે આપીશું, તો એ પણ થોડા એના હાથ પણ અમુક રીતે બંધાયેલા હોય, એટલે એ પણ થોડુંક ઓછું પડે છે. પણ જો બધી રીતે, અને અત્યારે બધું જ મોંઘું થઈ ગયું છે. પહેલાં જે હતું કે તમને લાઇટ સાઉન્ડ ને બધું સેટિંગ છે બધું થોડુંક રિઝનેબલ પ્રાઇસ હતી, પણ અત્યારે બહુ જ વધી ગઈ છે બધામાં, એટલે બધી રીતે મોંઘવારી ટૂંકમાં વધી ગઈ છે, એટલે વધારે હોવું જોઈએ. ના, એટલે મેં કીધું ને કે અમુક લોકોને સંતોષકારક છે અને અમુક લોકોને નથી, because serial અને ફિલ્મો કરતાં નાટકમાં થોડું ઓછું છે, તો સુધાર થવો જરૂરી છે. પણ હું પોતે નિર્માતા પણ છું, તો મારું થોડું એ પણ કહેવું, કલાકાર તરીકે વધવું જોઈએ, નિર્માતા તરીકે એટલું કહેવા માંગીશ કે જે લોકો શો રાખે એમણે પણ થોડું જો એમાં પણ રેટ વધારે આપે તો કલાકાર અને નિર્માતા બધાને સરસ થઈ જાય ટૂંકમાં.
સિરિયલોને સિરિયલોની જગ્યાએ તમે જે કલાકારો છે, બરાબર, એ જે કલાકારો કામ કરે છે એ લોકોને યોગ્ય મહેનતાણું મળે છે. જ્યારે નાટકોમાં અને કોમર્શિયલ નાટક હોય કે પ્રચાર નાટક હોય તો એમાં વ્યવસ્થિત મહેનતાણું મળતું નથી. અને કોઈ મહેનતાણું માગવા જઈએ તો બી પ્રોડ્યુસર ત્રણ કે ચાર વર્ષ, ત્રણ કે ચાર મહિને કે પાંચ મહિના આપે છે. અને એ સિવાય કામગીરી પણ બહુ ઓછી થઈ ગઈ. બે હજાર ઓગણીસ પછી તો બિલકુલ કલાકારો ઘરે બેસી ગયા છે એમ કહો તો ચાલે, બરાબર. કોઈ કલાકારોને કોઈ પણ ડિપાર્ટમેન્ટનું કામ મળતું નથી. અને પહેલાં જો માહિતી ખાતું છે, આરોગ્ય ખાતું છે, નશાબંધી આબકારી ખાતું છે, વન પર્યાવરણ ખાતું છે, જે તે ડિપાર્ટમેન્ટો છે એ લોકો અવેરનેસ માટેના ગ્રામ્ય કક્ષાએ અવેરનેસના કાર્યક્રમો ફાળવતા હતા, જે Gujarat ના તમામે તમામ જિલ્લાઓમાં, જંગલ વિસ્તારોમાં પણ જ્યાં કોઈ અધિકારી પણ જઈ શકે નહીં એવી જગ્યાએ અમે લોકો કાર્યક્રમો કરતા હતા. અને ભજીયા ખાઈને, ફાફડા ખાઈને અમે લોકો દિવસ કાઢતા હતા, બરાબર. અને જ્યાં જગ્યાએ જવા જમવાનું મળી જાય ત્યાં અમે લોકો જમી લઈએ, એટલું સ્ટ્રગલ અમે કરતા હતા. અત્યારે તો વાહનો થઈ ગયા, પણ જ્યારે પહેલાં વાહનો નહોતા, પહેલાં વાહનો નહોતા એ અરસામાં બી લગભગ ત્રણ ત્રણ ચાર ચાર કિલોમીટરનો જે ડુંગર હોય ને, પહાડ હોય, એ અમે ચડીને કાર્યક્રમ કરવા માટે અમે જતા હતા. અને રંગ દેવતાને, રંગભૂમિ માતાને અમે વફાદાર રહીને અમે તમામે તમામ કામગીરી કરેલી છે.
એ વખતે વેતન અમારું માસિક પગાર ઉપર જ હતું અને એ સમયે તો પગાર બહુ ઓછો હતો, પાંચસો, છસો, આઠસો આવા આવા પગાર હતા મહિનાના. અને એ પણ આઠ મહિના અમારી કંપનીઓ ચાલુ રહેતી, ચોમાસામાં ચાર મહિના કંપની બંધ રહેતી. એટલે પછી જે ચાર મહિનામાં ચોમાસામાં જે બચાવ્યું હોય આખા આઠ મહિનાનું એ ચોમાસામાં વપરાઈ જતું, એટલે પાછા હતા ત્યાંના ત્યાં જ અમે આવી જતા. Gujarat માં તો બિલકુલ ઓછું મળે છે. એ મેં જોયું કે મુંબઈના કલાકારો અને મુંબઈમાં જે છે ત્યાં સારામાં સારું મહેનતાણું મળે છે અને એ હિસાબે Gujarat માં કલાકારોને ઘણું ઓછું મહેનતાણું મળે છે. અને ખરેખર કલાકાર આપણા Gujarat માં એકથી એક દિગ્ગજ કલાકારો પડ્યા છે, પણ એ કલાકારોની જોઈએ એવી કદર થતી નથી.
ત્યારે તો શરૂઆતમાં પચાસ રૂપિયા પુરસ્કાર આપતા અને પછી પચાસના પંચોતેર કર્યા, પછી સો કર્યા. એ એટલે વર્ષો સુધી એમાં પણ મેં કામ કર્યું છે અને સારા સારા ગ્રુપ હતા બધા. પણ હવે તો જો કે વધ્યા છે, પણ હમણાં વધ્યા છે પહેલાં કરતાં, પણ તોય સંતોષકારક નથી એમ.
સિરિયલમાં અને ફિલ્મોમાં જે મહેનતાણું મળે છે એ લેવલે જ્યારે પ્રચાર માધ્યમમાં કે કોમર્શિયલ નાટકમાં એટલું મહેનતાણું મળતું નથી. સૌથી વધારે વધારે જે આર્ટિસ્ટો, જે કલાકારો છે એમને કોમર્શિયલ નાટકમાં પૂરો મહિનો મહિનો રિહર્સલ કરવું પડે છે. જ્યારે કઈ કેટલાક પ્રોડ્યુસર એવા હોતા હોય છે કે રિહર્સલમાં આવવા જવાનો ફેર પણ નથી આપતા હોતા, અને માત્ર ને માત્ર એક શો થાય, એક મહિના રિહર્સલ થયા પછી એને પંદરસો કે બે હજારનું કવર આપવામાં આવે તો મહિનામાં એનો ભાગાકાર કરો તો પર ડે એનો શું થયો સાહેબ? કાંઈ નહીં. એ જ રીતે પ્રચાર શોની અંદર ગામે ગામ જઈને સરકારની યોજનાઓને લોકો સુધી પહોંચાડવાનું કામ કરતા કલાકારોને આજે પોતાનું પેટિયું રડવા માટે પણ મુશ્કેલ થઈ ગયું છે. કારણ કે દરેક જિલ્લામાં જાઓ, દરેક શાખાઓમાં જાઓ તો એકની એક જ વાત થઈ જાય છે કે સેટિંગ જ ચાલે છે દરેક જગ્યાએ. તો એવા કલાકારો જે પોતે આજ આજીવિકા ઉપર જ જીવતા હોય છે એવા લોકોને પ્રોગ્રામો મળતા નથી અને મહિને એમના ઘર ખર્ચના પણ નીકળતા નથી. તો સરકારને પણ આપણી એવી રજૂઆત કરવી છે કે યુવક સેવા સાંસ્કૃતિક પ્રવૃત્તિ એક ડિપાર્ટમેન્ટ બન્યો છે, શેના માટે? એ માત્ર ને માત્ર કલાકારો માટે છે, રમતગમત માટે છે, એના માટે છે. રમતગમતમાં તો ઘણું બધું આપવામાં આવે છે, એવોર્ડો આપવામાં આવે છે, ઘણું બધું આપવામાં આવે છે. જ્યારે એ જ યુવક સેવા સાંસ્કૃતિક પ્રવૃત્તિ સાથે સંકળાયેલા પ્રચાર માધ્યમના કલાકારો જે બચારા માત્ર પાંચસો હજાર રૂપિયા એક દિવસનામાં જતા હોય એવા લોકોને કોઈ સહારો મળતો નથી, કોઈ પ્રોગ્રામો મળતા નથી. તો આ બીજા બધા ડિપાર્ટમેન્ટ દ્વારા જો કાર્યક્રમ આપવામાં આવે છે એ જ તમામ ડિપાર્ટમેન્ટના કાર્યક્રમોનું સંચન અને વિભાજન જો યુવક સેવા સાંસ્કૃતિક પ્રવૃત્તિ દ્વારા જો કરવામાં આવે ને તો પૂરેપૂરો ન્યાય મળશે અને આખા Gujarat ના તમામ કલાકારોને રોજગારી મળશે. એમાં વાદકવાળા આવી ગયા, સંગીતવાળા પણ આવી ગયા, લોક ડાયરાવાળા પણ આવી ગયા, ભવાઈવાળા પણ આવી ગયા, કઠપુતલીવાળા પણ આવી ગયા અને આર્ટિસ્ટો પણ આવી ગયા. તો આ તમામ લોકોને કામ મળી શકે એમ છે. પણ જો સરકારે પહેલ કરવી જોઈએ, કારણ કે સરકારે કલાકારને એકદમ નીચલો જ ગણીને સાઈડ.
તો નિર્માણ સ્પેશિયલમાં આ હતી વાત વિશ્વ રંગભૂમિ દિવસની કે આ સપ્તાહની ઉજવણીની. મિત્રો, યાદ રહે કે અમે આ એપિસોડમાં ઇન્ટરવ્યૂ બતાવીશું. આ સપ્તાહમાં જુદા જુદા કલાકાર જે લાંબી માહિતી આપી હોય ને એને પણ મૂકતા રહીશું. દરેક દિવસ અલગ અલગ હશે. તો આ સપ્તાહ આખું માણવાનું ચૂકતા નહીં. ફરી મળીશું આવતા સપ્તાહે. ત્યાં સુધી મને પંકજ સાધુને રજા આપશો. આવજો.